નમસ્તે મિત્રો, આજે હું આવ્યો છું ગાંધીનગર જિલ્લાના અંબોડ ગામમાં, જેને લોકો પ્રેમથી કહે છે મીની પાવાગઢ. આ છે માતાજીના દર્શન તરફ લઈ જતું મુખ્ય દ્વાર. ચાલો શરૂ કરીએ આ આધ્યાત્મિક યાત્રા. ગામમાં પ્રવેશતા જ આ કુદરતી સૌંદર્ય મનને પ્રસન્ન કરી દે છે. અહીં નદી કિનારે આવેલું નાનું મહાકાળી માતાજીનું મંદિર છે, જ્યાંથી ભક્તો તેમની યાત્રાની શરૂઆત કરે છે. સાબરમતી નદીની ઠંડી હવા અને મંદિરમાં વાગતી ઘંટડી એકદમ દિવ્ય અનુભવ છે. હવે શરૂ કરીએ પર્વત તરફનો ચઢાણ. લગભગ 100 કરતાં વધુ પગથિયા છે, પણ દરેક પગથિયે માતાજીના જયકારાની ઊર્જા મળે છે. જય મહાકાળી માતાજી. અહીંથી દેખાતું દ્રશ્ય અદ્ભુત છે. નીચે નદી, વચ્ચે નાનું મંદિર અને આસપાસ હરિયાળા પહાડ. ઉપરનું આ 150 વર્ષ જૂનું મહાકાળી માતાજીનું મંદિર અંબોડ ગામની શાન છે. અહીં ઊભા રહીને મનમાં માત્ર એક ભાવ આવે, ભક્તિ અને શાંતિ. તો મિત્રો, આ હતી મિની પાવાગઢની સુંદર યાત્રા, કુદરત અને ભક્તિના અનોખો સંગમ. વિડિયો ગમ્યો હોય તો